જીતી ગયા હોય એમને હારી ગયા જેવી લાગણી થઈ રહી છે અને હારી ગયા છે એમને જીતી ગયા છે એવું લાગી રહ્યું છે. LOKSABHA બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામોનો અર્ક છે એ આ બે વસ્તુઓ છે. કઈ રીતે કોણ વિજયને જોવે છે, કઈ રીતે પરાજયને જુએ છે, એ પણ આ રિઝલ્ટોના તારણો તમને એક રસ્તો બતાવે છે. અને હવે એનડીએના સહારે, એટલે કે ટીડીપી અને જેડીયુના સહારે, બીજા પક્ષોના સહારે ભાજપની સરકાર રચાઈ રહી છે. ત્રીજી વાર નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન થવા જઈ રહ્યા છે. પણ નરેન્દ્રભાઈ આગલા દસ વર્ષમાં જે રીતે સરકાર ચલાવી, દેશને આગળ લઈ ગયા, એ રીતે આગળ લઈ જઈ શકશે, સરકાર ચલાવી શકશે, એ પ્રશ્ન છે. આજે આ મુદ્દો પર વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. અને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. બે હજાર ચોવીસની LOKSABHAની ચૂંટણીના જેટલા અનુમાનો એક્ઝિટ પોલ દ્વારા, પોલસ્ટર દ્વારા, સટોડિયાઓ દ્વારા, નિષ્ણાતો દ્વારા જે કરવામાં આવેલા એ લગભગ ખોટા પડ્યા છે. મોટા ભાગે ખોટા પડ્યા છે. બધા એક્ઝિટ પોલમાં એમ કહેવામાં આવ્યું હતું કે સાડા ત્રણસોથી ઉપર એનડીએને બેઠક મળશે, પણ ત્રણસોની નીચે આ આંકડો ગયો છે અને ભાજપ છે એ બસો ચાલીસ સુધી સીમિત રહી ગઈ છે. બસો બ્યાસી, ત્રણસો ત્રણ અને પછી બસો ચાલીસ, એટલે બાસઠ બેઠકોનું નુકસાન થયું છે ભાજપને. આ રીતે પણ આ ચૂંટણીનું પરિણામ મહત્વ ધરાવે છે. મોદીની ગેરંટી પૂરેપૂરી ચાલી નથી અને સામા પક્ષે CONGRESS સોના આંકડા સુધી પહોંચ પહોંચ પહોંચું પહોંચું છે, નવ્વાણું બેઠક મળી છે અને એ ઉપરાંત મમતા બેનર્જી, અખિલેશ યાદવ, તેજસ્વી યાદવ, આ બધાને ફાયદો થયો છે આ ચૂંટણીમાં, એ મજબૂત થયા છે. ભલે એમને બહુમતીનો આંકડા સુધી એ નથી પહોંચ્યા, બસો પંચાણું બેઠક આવશે એવું ખડગેએ કહ્યું હતું, પણ એ શક્ય થયું નથી. બસો બાણું ઉપર એનડીએ છે ને બસો ચોત્રીસ ઉપર ઇન્ડિયા છે. એટલે સરકાર તો એનડીએની બને છે એ બહુ સ્પષ્ટ છે, કારણ કે એમની પાસે બહુમતી છે અને આઠ જૂને લગભગ નવી સરકાર શપથ લે એવા સમાચારો વહેતા થયા છે.
મહત્વનું એ છે કે ભાજપે નવ રાજ્યોમાં ક્લીન સ્વીપ બે હજાર ઓગણીસમાં મેળવ્યો હતો, પણ આ વખતે એ સંખ્યા ઘટી અને છ રાજ્યો જ થયા છે, જેમ મધ્યપ્રદેશ છે, દિલ્હી છે, એવા રાજ્યો છે, આંધ્ર છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે યુપીમાં મોટો અપસેટ થયો છે. યુપીમાં ગયા વખતે ત્રેસઠ બાસઠ બેઠક મળી હતી, એની બદલે આ વખતે ચાલીસ એકતાલીસ સુધી આંકડો નીચે આવ્યો છે. સૌથી મોટું નુકસાન યુપીમાં થયું છે. યુપીમાં આવું નુકસાન કેમ થયું એ બહુ મહત્ત્વનો સવાલ છે. ચર્ચાઓ એવી છે, અહેવાલો એવા છે કે યોગી આદિત્યનાથે જેટલી બેઠકો માગી હતી એટલી એમને નહોતી અપાઈ એમના ઉમેદવારોને, એના કારણથી નારાજગી હતી. બીજી બહુ મહત્ત્વની વાત એ છે કે મુસ્લિમોના મત તો અખિલેશ એટલે કે સપા અને કોંગ્રેસને મળ્યા છે, એ બહુ સાચી વાત છે, પણ દલિતોના વોટ ટ્રાન્સફર થયા છે. બસપા માયાવતી આ વખતે અધૂરા મને અધકચરા મને મેદાનમાં ઉતરી હતી, પણ એને એક પણ બેઠક મળી નથી. ગયા વખતે દસ બેઠકો મળી હતી. એટલે એ આખું શિફ્ટ, એ એમનો મતનો જે આધાર છે દલિતોનો, એ CONGRESS સપાને એનો ફાયદો થયો. આ બહુ મહત્વનો બદલાવ છે યુપીમાં. અખિલેશે જે રીતે ટિકિટો યાદવોને ઘટાડી અને દલિતોને, એસસી એસટીને, ઓબીસીને આપી જે રીતે, એ ગણિત પણ સાચું પડ્યું છે. કોંગ્રેસનો દેખાવ છેલ્લા પંદર વર્ષમાં સુધરીને સાત બેઠકો સુધી પહોંચ્યો છે. રાયબરેલીમાં RAHUL GANDHI જીત્યા છે ને અમેઠીમાં કિશોરીલાલ શર્મા પણ જીત્યા છે અને સ્મૃતિ ઈરાની હાર્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે અયોધ્યા જે બેઠકમાં આવે છે, ફૈઝાબાદ બેઠક ઉપર લલ્લુસિંહ લલ હારી ગયા છે ને સપાના ઉમેદવાર જીતી ગયા છે. એટલે રામ મંદિરનો મુદ્દો આ ચૂંટણીમાં અસર કરતા નથી રહ્યો એવું સ્પષ્ટ થયું છે. ઘણા બધા મંત્રીઓ પણ હાર્યા છે. યુપી દિલ્હી જવાનો રસ્તો યુપીમાંથી જાય છે એવું વર્ષોથી આપણે કહીએ છીએ, અને યુપીમાં જ મોટું ગાબડું પડ્યું છે. અખિલેશ સાડત્રીસ બેઠક સુધી પહોંચે છે, આ બહુ મોટી વાત છે અને બહુ એમને ફાયદો થયો છે. સપા બહુ નબળો પડી ગયો છે એવી જે વાતો ચાલતી હતી એ LOKSABHAની ચૂંટણીમાં ખોટી ઠરી છે. આ બહુ મહત્ત્વની વાત છે. મહારાષ્ટ્રમાં પણ ભાજપને જોરદાર ફટકો પડ્યો છે. શિવસેના તોડી, શરદ પવારની એનસીપી તોડી અને અજીત પવાર એમની સાથે ગયા, એકનાથ શિંદે પણ ગયા, એમને મુખ્યમંત્રી બનાવવા પડ્યા, અજીત પવારને નાયબ મુખ્યમંત્રી બનાવવા પડ્યા અને ફડણવીસે, દેવેન્દ્ર ફડણવીસે નાયબ મુખ્યમંત્રી બનવું પડ્યું. આ બધો જે તાસીરો, તાલમાલ તાસીરો થયો સરકાર બનાવવા માટે, એ મહારાષ્ટ્રની પ્રજાને ગમ્યું નથી.
મરાઠા આંદોલન પણ થયું, એની પણ અસર વર્તાય. બા ઉદ્ધવ ઠાકરે શિવસેનાના ભાગલા પડ્યા પછી, ઊભા ફાટ્યા થયા પછી પણ મજબૂત થયા છે આ LOKSABHAની ચૂંટણીમાં. એનસીપીને પણ ફાયદો થયો છે ને કોંગ્રેસને ફાયદો થયો છે. અજીત પવારનું શું થશે? કારણ કે એમને એક જ બેઠક મળી છે અને એમની સામેનો એક કેસમાં તપાસ ફરી શરૂ થઈ છે, એટલે અજીત પવાર ફરી પલટી મારશે કે નહીં એ બહુ એની ચર્ચાઓ પણ શરૂ થઈ છે. ભાજપને પણ ઘસારો સહન શરૂ, એ જે સરકારની તડજોડનું નુકસાન વેઠવું પડ્યું છે અને હવે આ મહિના આ વર્ષના અંતમાં ઓક્ટોબર માસમાં મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણી થઈ રહી છે, ત્યારે આ પરિણામો કેટલા અસર કરતા બનશે અને હવે સીટ શેરિંગ કેમ થશે, ભાજપ સીટ આ બંને સાથી પક્ષોને કેટલી આપશે, નહીં આપે, એ પણ બહુ મહત્ત્વનું છે. અને ઇન્ડિયા માટે આ પરિણામ એટલે મહત્ત્વનું છે કે આવનારી વિધાનસભાની બેઠકમાં મહાઅઘાડી જે છે, મહાવિકાસ અઘાડી, એ વધારે મજબૂતાઈથી લડશે, એટલે ભાજપ માટે મહારાષ્ટ્ર વિધાનસભા જીતવાનો પડકાર ઊભો અત્યારથી થઈ ગયો છે. આવી જ સ્થિતિ હરિયાણામાં છે. હરિયાણામાં બધી બેઠકો બે હજાર ઓગણીસમાં મળી હતી, આ વખતે ગાબડું પડ્યું છે, ભાજપને નુકસાન થયું છે. હરિયાણામાં પણ વિધાનસભાની ચૂંટણી ઓક્ટોબર આસપાસ યોજાવાની છે. જેજેપી અલગ થઈ ગયો છે. આ સ્થિતિમાં કોંગ્રેસને ફાયદો થઈ શકે છે, એટલે હરિયાણા રાજ્ય પણ ભાજપ માટે પડકારરૂપ બનવાનું છે. હિમાચલમાં કોંગ્રેસની સરકાર જઈ શકે એવું હતું, કારણ કે છ ધારાસભ્યો કોંગ્રેસમાંથી નીકળી અને ફરીવાર ચૂંટણી લડ્યા અને એમાંથી હારી ગયા છે અને કોંગ્રેસને એમાં ફાયદો થયો છે. એટલે હિમાચલની સરકાર હવે તૂટવાનો જે ભય હતો, ભાજપ તોડી શકે એવી સ્થિતિ હતી, એ મને લાગે છે હવે રહી નથી. રાજસ્થાનમાં પણ નુકસાન થયું છે ભાજપને. હિન્દી બેલ્ટની વાત કરીએ તો એકોતેર બેઠક ગુમાવી છે, યુપીમાં બત્રીસ ઘટી છે. રાજસ્થાનમાં બાંસવાડામાં મંગળસૂત્રની જે વાત કરી હતી એ બેઠક પણ નરેન્દ્રભાઈએ જે વારસા વેરાની વાત કરી કે ભાઈ આ તમારે મંગળસૂત્ર પણ લઈ લેશે, અને પછી તો ભેંસ સુધી પહોંચ્યા હતા, એ બેઠક ઉપર ભાજપનો કારમો પરાજય થયો છે. આ પણ એટલી મહત્ત્વની વાત છે. આ સિવાય કેટલાક રાજ્યોમાં થોડું ઘણું નુકસાન થયું છે. બિહારની જો વાત કરીએ તો નીતિશ કુમારને સાથે રાખ્યા એટલે નુકસાન ઘટી ગયું છે, થોડો તેજસ્વી યાદવને ફાયદો થયો છે.
અને પશ્ચિમ બંગાળની વાત કરીએ, કારણ કે ત્યાં એક્ઝિટ પોલ એમ કહેતું હતું કે ભાજપને ગેઇન થશે, પ્રશાંત કિશોરથી માંડી બધા એક્ઝિટ પોલ એમ કહેતા હતા, પણ ત્યાં ભાજપને ફટકો પડ્યો છે. સંદેશખાલીની ઘટના બન્યા છતાં પણ ભાજપને નુકસાન થયું છે. સંદેશખાલીની ઘટનાને વટાવવાનો ભાજપે પૂરેપૂરો પ્રયત્ન કરેલો, પણ એમાં સફળ થયું નથી. મમતા બેનર્જી વધારે મજબૂત થયા છે. આ પણ બહુ મહત્ત્વની વાત છે કે ભાજપ પશ્ચિમ બંગાળમાં એમનો જનાધાર વધારવામાં સફળ થયો છે, પણ બેઠકો એ જનાધારને બેઠકોમાં પરિવર્તિત કરવામાં નિષ્ફળ ગયો છે. એટલે હવે ભાજપે બંગાળ કબજે કરવામાં હજી રાહ જોવી પડશે. એટલે આવા કેટલાક સંદેશાઓ આ ચૂંટણીના પરિણામો દર્શાવે છે. ભાજપ અને એનડીએ માટે જે સૌથી મહત્ત્વની વાત જો બની હોય તો બે રાજ્યો, ઓડિશા અને આંધ્ર. આંધ્રપ્રદેશમાં ટીડીપીના ચંદ્રબાબુ નાયડુને સંપૂર્ણ બહુમતી મળી છે વિધાનસભાની ચૂંટણીમાં અને જગન રેડ્ડીનો કારમો પરાજય થયો છે. ચંદ્રબાબુ નાયડુએ એમ કહેલું કે હું જીતીને જ ધારાસભાની અંદર પગ મૂકીશ, એવું એમને પ્રણ લીધું હતું. એ પ્રણ હવે પૂરું થવા જઈ રહ્યું છે. આંધ્રમાં LOKSABHA માં પણ ટીડીપી અને ભાજપને ફાયદો થયો છે. એ જ રીતે ઓડિશામાં LOKSABHA માં તો ફાયદો થયો જ, પણ ધારાસભાની ચૂંટણીમાં ભાજપ સત્તા પર પહેલીવાર આવે એવી સ્થિતિ સર્જાઈ ચૂકી છે. નવીન પટનાયકની પચીસ વર્ષનું શાસનકાળનો આખરે અંત આવ્યો છે. નવીન પટનાયક LOKSABHA ની ચૂંટણીમાં પણ હારી ગયા છે. ત્યાં નવીન પટનાયકના વારસદાર કોણ એ મુદ્દો ભાજપે બહુ ચગાવેલો, એમની તબિયત ખરાબ છે એ મુદ્દો પણ બહુ ચગેલો ને આખરે નવીન પટનાયક હાર્યા છે. આ પણ બહુ મહત્વનો મુદ્દો છે. મણિપુરની બંને બેઠકો ભાજપ હારી ગયું. આ બહુ મહત્વની છે. મણિપુરમાં એક વર્ષથી વધારે સમયથી કુકી અને મૈતઈ સમાજ વચ્ચે જે લોહિયાળ સંઘર્ષ ચાલે છે એમાં કેન્દ્ર સરકાર અને સ્થાનિક ભાજપ સરકારે કોઈ પગલાં ન લીધા અસરકારક રીતે. NARENDR MODI મણિપુર કેમ નથી જતા એ વારે વારે પ્રશ્ન ઉઠ્યો અને છતાં પણ નરેન્દ્રભાઈ ત્યાં નહીં ગયા, એનું આ પરિણામ છે એવું આપણે સમજવું રહ્યું. બાકીના ઈશાન ભારતમાં ભાજપનો દેખાવ સારો છે. અરુણાચલમાં ફરી સત્તા મળી છે, સિક્કિમમાં ક્રાંતિકારી મોરચાને ફરી સત્તા મળી છે. આ આખી રીતે તમે જુઓ તો ભાજપને ખાસું નુકસાન થયું છે. અલબત્ત ભાજપને જે બેઠકો મળી છે એ ઇન્ડિયાને આખા વિપક્ષને મળીને જે બેઠકો મળી છે એનાથી પણ વધારે છે. આ બહુ મોટી વાત છે. હજી ભાજપનું વર્ચસ્વ આ દેશમાં છે અને બસો ચાલીસ બેઠક મેળવવી ત્રીજી ટર્મમાં એ નાની વાત નથી. અને એનડીએના સહારે ત્રીજી વાર સરકાર બનાવે છે એ પણ બહુ મોટી ઘટના છે. નહેરુ, જવાહરલાલ નહેરુ પછી સતત ત્રીજી ટર્મ કોઈ પક્ષની સરકાર બને એવું ફરી બની રહ્યું છે, એટલે એ રેકોર્ડની NARENDR MODI બરાબરી કરે છે. પણ ચારસો ઉપર જવાનું એમનું જે સપનું હતું એ ચકનાચૂર થયું છે. હવે મુદ્દો એ છે, કારણ કે નીતિશ કુમાર અને નાયડુના સહારે એન ફેક્ટર, નરેન્દ્રભાઈ, નીતિશ કુમાર અને નાયડુ, આ એન ફેક્ટર કઈ રીતે આગળ ચાલે છે? નરેન્દ્રભાઈ સંપૂર્ણ બહુમતી સાથે સરકાર ચલાવવા ટેવાયેલા છે. ગુજરાતમાં તેર વર્ષ હતા ત્યારે પણ સંપૂર્ણ બહુમતી મળતી હતી. અલબત્ત ભાજપની બેઠકોનો ગ્રાફ સતત નીચે ગયો હતો, પણ બહુમતી હતી અને એ રીતે એમણે શાસન કર્યું હતું અને ગુજરાતને એક ચેતનવંતું રાજ્ય, દેશનું ગ્રોથ એન્જિન બનાવવાના પૂરા પ્રયત્નો કર્યા હતા અને એમાં ઘણી બધી સફળતા પણ મળી હતી. પણ NARENDR MODI એવી જ રીતે દિલ્હીમાં બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ બસો બ્યાસી ત્રણસો ત્રણ એટલે બહુમતીથી એમણે શાસન ચલાવ્યું. પણ હવે એ સ્થિતિ નથી. પોતાની મજબૂત પોતાના પક્ષની બહુમતીના આધારે સરકાર બની નથી. આ બહુ મહત્વનો મુદ્દો છે. NARENDR MODI આવી રીતની સરકાર ચલાવી શકશે કે કેમ, અથવા તો કઈ રીતે ચલાવશે? કારણ કે નીતિશ કુમાર અને નાયડુ બંને કઈ પ્રકારની પ્રકૃતિ ધરાવે છે એ આખો ભારત જાણે છે. નીતિશ કુમાર ઉપર તો પલટુરામનું લેબલ લાગેલું છે અને નાયડુ પણ ઘણીવાર ચોકો બદલી ચૂક્યા છે. એમણે તો એકવાર એમ કહેલું કે NARENDR MODI કરતાં વિપક્ષમાં બધા નેતા સારા છે, વધારે મજબૂત છે, પણ હવે એમની સાથે છે અને બંને સાથે રહેવાના છે એવું પણ એમણે કહ્યું છે. નાયડુ મુખ્યમંત્રી બન્યા છે એટલે એમ પણ એમનું વજન વધે છે. આ સ્થિતિમાં કઈ રીતે પ્રધાનમંડળ બનશે એ સૌથી મોટો પહેલો પ્રશ્ન આવશે. આઠમીએ લગભગ શપથ લેવાય છે. આજે એનડીએ અને ઇન્ડિયાની બંનેની બેઠકો મળવાની છે, એટલે એમાં સ્થિતિ સ્પષ્ટ થઈ જવાની છે. પણ કોને કેટલા મંત્રીપદા મળે છે એ પ્રશ્ન, કારણ કે હવે બાર્ગેન કરવાનો અધિકાર નાયડુ અને નીતિશ કુમાર પાસે છે. આ સ્થિતિમાં NARENDR MODI કઈ રીતે કામ પાર પાડે છે બહુ મહત્વનું છે. સંપૂર્ણ બહુમતી સાથે સત્તા નથી એટલે કેટલાક આકરા નિર્ણયો લડવાની કરવાની જે વાત હતી, સો દિવસનું એમને કેલેન્ડર બનાવી લીધું હતું, એમાં હવે બદલાવ કરવો પડશે.
દલિતોનું સમર્થન ઘટ્યું યુપીમાં, એ પણ બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે કેટલાક નેતાઓ, ભાજપના ત્રણ નેતાઓ એવું કહેલું કે બંધારણમાં ફેરફાર કરવા માટે ચારસો પાર બેઠક જરૂરી છે. CONGRESS અને વિપક્ષે આ મુદ્દો બરાબર ચગાવ્યો અને બંધારણમાંથી દલિતો, એસસી એસટીને એમનું જે અનામત છે એ ઘટાડવામાં આવશે એવો પ્રચાર જે થયો એનું નુકસાન પણ ભાજપને થયું છે. નરેન્દ્ર મોદીની ઉતરતી ભાષાના કારણે નરેન્દ્ર વડાપ્રધાન આવું કેમ બોલે એ પણ કેટલાક પ્રશ્નો ઊભા થયા અને ચૂંટણી પંચે એમને એમની સામે કોઈ એવું એક્શન નહીં લીધું એ પણ એક પ્રશ્ન, ચૂંટણી પંચ સામે બીજા કેટલાક પણ પ્રશ્નો ઊભા થયા છે. પણ હવે એની સ્થિતિ શું થશે? કારણ કે નરેન્દ્ર મોદીએ દસ વર્ષના શાસનમાં તમે જોયું કે મતદાનના પહેલા બે તબક્કામાં સરકારના કામકાજ વિશે વધારે વાત થતી હતી, પણ ઓછું મતદાન થયું. પછી એમણે જે ટ્રેન્ડ બદલો, મુસ્લિમની વાત આવી, કોંગ્રેસના ઢંઢેરામાં મુસ્લિમ લીગનું પ્રતિબિંબ પડે છે એમ કહ્યું, મંગળસૂત્રથી ભેંસ સુધી પહોંચ્યા, ગાંધીજી વિશે નિવેદન કર્યું, પોતે બાયોલોજિકલ નહીં પણ પરમાત્માએ એમને ખાસ મોકલ્યા છે દેશ માટે, એવી પણ એમણે વાત કરી. એંસીથી વધારે ઇન્ટરવ્યૂમાં પણ કેટલીક એવી વાતો કરી. આ બધા કારણે નરેન્દ્ર મોદીની મોદીની જે લોકપ્રિયતા હતી એમાં ઘટાડો તો ચોક્કસ થયો છે. કોઈ પક્ષના કવર ઉપર વ્યક્તિગત વાત મૂકવામાં આવી હોય એવું લગભગ ક્યારેય બન્યું નથી, પણ આ વખતે મોદી ગેરંટી એમ કરીને આખી ચૂંટણી લડાઈ, એટલે વ્યક્તિ આધારિત પક્ષ અને ચૂંટણી લડવાનો જે આખો ભાજપનો જે પ્રચારનો આખો વ્યૂ છે એને બહુ મોટી ઠેસ લાગી છે. અને હવે આ રીતે પ્રચાર કરશે કે નહીં એ વાત બહુ પાક્કી છે કે નરેન્દ્ર મોદીના કારણે જ ભાજપને આટલું સમર્થન, જનસમર્થન મળે છે, પણ હવે એમાં બદલાવ થશે કે નહીં આ પણ બહુ મહત્ત્વનું છે. આ આખી ચૂંટણીમાં આરએસએસની ગેરહાજરી વર્તાઈ છે અને મોહન ભાગવતે હજી સુધી આ પરિણામો મુદ્દે કોઈ નિવેદન આપ્યું નથી અને જેપી નડ્ડાના નિવેદનના કારણે બહુ વિવાદો, ચર્ચાઓ ચાલી હતી. હવે સંઘ સાથે ભાજપ કેમ કામ કેમ પાર કામ પાર પાડે છે અને સંઘ આ પરિણામો પછી એમનો પ્રતિભાવ, એમનો અભિગમ NARENDR MODI, AMIT SHAH સાથે કેવો રાખે છે આ પણ બહુ મહત્વનું છે. એમાં બદલાવ આવી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. બીજું કે મીડિયા, ગોદી મીડિયા એવું આપણને કેટલાક સમયથી સતત સાંભળવા મળે છે, ચારસો પાર, ચારસો પાર. યોગેન્દ્ર યાદવ કે જેની આગાહી સૌથી સાચી પડી, બસો પચાસની નીચે ભાજપ જશે, બસો ચાલીસ આસપાસ રહેશે, બસો વીસથી બસો ચાલીસ, એ એમની વાત. પણ એમણે પરિણામો દિવસે સાંજે બહુ મજાની વાત કરી કે ચારસો પાર ચારસો પાર મીડિયાએ ચલાવ્યું, મીડિયાએ આવું નહોતું કરવું જોઈતું હતું. ત્યારે એન્કરે એમ પૂછ્યું કે ભાઈ, ભાજપની બેઠક તો ઇન્ડિયાના બધાની બેઠક ભેગી કરી એનાથી પણ વધારે છે. યોગેન્દ્ર યાદવે ત્યારે બહુ સરસ વાત કરી કે લેવલ પ્લેઇંગ ફિલ્ડ નહોતું, કોંગ્રેસના બેંક ખાતા બંધ હતા, અરવિંદ કેજરીવાલને જેલમાં ધકેલવામાં આવ્યા હતા, હેમંત સોરેનને પણ રાજીનામું આપીને જેલમાં જવું પડ્યું હતું, સીબીઆઈ, ઈડી, ઇન્કમ ટેક્સ, આ બધી જે જે રીતે એજન્સીઓનો ઉપયોગ થયો એના કારણે લેવલ પ્લેઇંગ ફિલ્ડ નહોતું રહ્યું. આર્થિક ખેંચ બધા પક્ષો અનુભવી રહ્યા હતા અને ભાજપ આર્થિક રીતે અતિ સમૃદ્ધ, અતિ મજબૂત હતું, એ પણ આપણે જોયું છે જે રીતે પ્રચારો થયા છે. આ સંજોગોમાં ઇન્ડિયાના પરફોર્મન્સને તમારે જોવું જોઈએ. બીજ એટલે આ પરિણામો પછી મીડિયાનો અભિગમ પણ બદલાય, થોડાક પ્રશ્નો પૂછાવાનું શરૂ થાય એવી શક્યતા પણ છે. અને હા, Rahul Gandhi ને હવે કોઈ પપ્પુ નહીં કહી શકે. પપ્પુની ઇમેજમાંથી RAHUL GANDHI બહાર આવી ગયા છે. બે યાત્રાઓ એમણે જે કરી એમના પછી એમનું કદ વધ્યું છે. રાયબરેલીમાં પણ જીત્યા અને વાયનાડમાં પણ જીત્યા, સાડા ત્રણ ચાર લાખની લીડથી જીત્યા. હવે એ કઈ બેઠક છોડે છે, રાયબરેલીની છોડે છે તો પ્રિયંકા ગાંધી ત્યાં લડે છે કે કેમ, હજી નિર્ણય કર્યો નથી. પત્રકારોના પ્રશ્નોના જવાબમાં રાહુલે એમ કહ્યું કે હું વિચારીને નિર્ણય લઈશ. ઇન્ડિયાનું વલણ શું હશે એ એમ કે અમારી બેઠક મળે છે ત્યારે નક્કી થશે. એટલે આ રાહુલનું રાહુલનો દેખાવ જે રીતે સુધર્યો છે, CONGRESS છે હવે સો સુધી પહોંચી ગઈ છે, વિપક્ષનો હોદ્દો મળશે, LOKSABHAમાં વિપક્ષની મજબૂતી વધી છે એટલે પોતાની વાત વધારે મજબૂતીથી રજૂ કરી શકશે, વિપક્ષનો અવાજ વધુ બોલકો બનશે. આ બહુ મહત્ત્વની વાત છે અને એનું જ પ્રતિબિંબ રાજ્યસભામાં પણ તમને જોવા મળશે, કારણ કે આના કારણે થોડો ફાયદો પણ વિપક્ષને થવાનો છે. આ સં આ બધા સંજોગોમાં NARENDR MODIએ દસ વર્ષનું જે શાસન કર્યું એમાં કેટલીક ભૂલો કરી છે, એવા સતત વિવાદો અને લોકોએ ટીકા કરી છે. એમાં નોટબંધી પણ આવી જાય, જીએસટીનો અમલ જે રીતે થયો એ પણ આવી જાય, કૃષિ કાયદો પાછો લેવો પડ્યો એ પણ વાત આવી જાય, એવા ઘણા બધા મુદ્દાઓ છે. મહત્ત્વની વાત એ છે, પાંચ કિલો અનાજ પાંચ વર્ષ સુધી ફ્રી ગરીબોને એક્યાસી કરોડ લોકોને આપવાની વાત છતાં પણ ભાજપની બેઠકોમાં ખાસો ઘટાડો થયો છે. આ બહુ મહત્ત્વની વાત છે. એટલે ફ્રી બીનું જે રાજકારણ બંને પક્ષે થઈ રહ્યું છે એ કેટલું પરિણામદાયી છે એ પણ હવે ચકાસવામાં, હવે નવી ચૂંટણીઓમાં એની ચકાસણી વધારે સારી રીતે થશે. એટલે આ રીતે નરેન્દ્રભાઈએ દસ વર્ષના શાસનમાં ઘણા સારા કામ પણ કર્યા છે અને વિદેશોમાં ભારતનું મહત્ત્વ પણ વધ્યું છે, એ વાત બહુ સાચી. પણ હવે આ ભાજપ નબળો પડ્યા પછી એનડીએના સહારે સરકાર ચલાવવી છે ત્યારે આકરા નિર્ણયો આ સરકાર લઈ શકશે કે કેમ? બીજું, અરવિંદ કેજરીવાલે જેલમાંથી બહાર આવ્યા પછી જે નિવેદન કર્યું એનો પણ વિવાદ થયો કે ભાઈ પંચોતેર વર્ષ હવે થવા આવ્યા છે નરેન્દ્ર મોદીને, એટલે એમને હટાવવામાં આવશે, AMIT SHAH આવશે, યોગીને પણ હટાવાશે, આમ તેમ. એના કારણે અમિત શાહે ખુલાસો કરવા મજબૂર થવું પડ્યું હતું અને કહ્યું હતું કે ભાજપમાં એવો કાયદો નિયમ નથી કે પંચોતેર વર્ષે નિવૃત્ત થવું, નરેન્દ્રભાઈ પૂરી ટર્મ કામ કરશે. પણ જે રીતે સત્તા મળી છે અથવા તો નવી સરકાર રચાવા જઈ રહી છે એ એ સ્થિતિમાં NARENDR MODI પૂરી ટર્મ કરશે કે નહીં, એમના સ્વભાવ વિરુદ્ધ એ તંત્ર સરકાર ચલાવશે કે નહીં, આ બહુ મોટો પ્રશ્ન છે. શું NARENDR MODI પંચોતેર વર્ષ પછી પોતે જ ક્વિટ કરી જશે? આ પણ બહુ મહત્વનો મુદ્દો છે. અને NARENDR MODI નહીં તો કોણ? AMIT SHAH, બીજું કોઈ, ત્રીજું કોઈ? આરએસએસની ભૂમિકા શું? નીતિન ગડકરીને લાવવામાં આવશે કે કેમ? કારણ કે સંઘ છે એ નીતિન ગડકરીને વધારે પસંદ કરે છે, બહુ ખુલ્લમ ખુલ્લી વાત છે. અને ત્રીજી વારે સાંસદ પણ થયા છે. એમને હરાવવાનો ભાજપમાંથી જ પ્રયત્નો થયા, એવા પણ આક્ષેપો અને એવા અહેવાલો વહેતા થયા હતા, પણ એ જીતી ગયા છે. અને એમના વિભાગની કામગીરી બહુ નેત્રદીપક રહી છે, એ તો બહુ બધા જાણે છે. ઓવરઓલ રીતે આ આખા પરિણામોને તમે જુઓ તો એ સ્પષ્ટ જોવા મળે છે કે રામ મંદિર, HINDU MUSLIM, મુસ્લિમ તુષ્ટિકરણ આવા મુદ્દાના આધારે ચૂંટણી લડવી હવે મુશ્કેલ બનવાની છે. માત્ર ને માત્ર આવા મુદ્દા ઉપર તમે ચૂંટણી નહીં લડી શકો. સ્મૃતિ ઈરાની હારી શકે છે, લલ્લનસિંહ હારી શકે છે, કેટલાક મંત્રીઓ હારી શકે છે. એટલે એકનો એક મુદ્દો સતત ચલાવ્યા કરવાથી હવે લોકો, કારણ કે મૂળ મુદ્દા જે હાંસિયામાં ધકેલવાના પ્રયાસો થયા, બેકારી, મોંઘવારી, શિક્ષણ, આરોગ્ય, આ બધા જે પ્રશ્નો છે અને સાથે સાથે જાતીય જે મુદ્દાઓ છે એ પણ હવે બહુ મહત્ત્વના બનવાના છે. સોશિયલ એન્જિનિયરિંગ જેણે જે રીતે કર્યું ને સફળ થયા એ પણ એમાં પણ બદલાવ જોવા મળી રહ્યો છે. એટલે આ ચૂંટણીના પરિણામો એક લોકશાહીની લોકશાહીના સૌંદર્યનો દાખલો પણ તમે ગણી શકો કે આ ભારતની લોકશાહી છે. અહીં તમે મતદારોને ટેકન ફોર ગ્રાન્ટેડ નહીં લઈ શકો. આ વખતે કોઈ વેવ દેખાતો નહોતો, બે હજાર ચૌદ જેવો નહીં, બે હજાર ઓગણીસ જેવો નહીં, એટલે કરવાનું વધારે મુશ્કેલ હતું. અને એક્ઝિટ પોલ જે રીતે આવ્યા અને ખોટા પડ્યા, એટલે હવે આ એજન્સીઓ સામે પણ કેટલાય સવાલો થયા છે, કારણ કે એમાંની કેટલીક એજન્સીઓ રાજકીય પક્ષો માટે કામ પણ કરે છે, ખાલી એક્ઝિટ પોલનું કામ નથી કરતા. એટલે આવા કેટલાય સવાલો ઊભા થયા છે. પણ આ ચૂંટણીના પરિણામોએ એમ દર્શાવ્યું છે કે ભારતની લોકશાહી પાકટ બનતી જાય છે. લોભ લાલચથી તમે ચૂંટણી જીતી શકો એવું શક્ય હવે નથી. કેટલાક મેસેજો જે આ ચૂંટણીના પરિણામો આપે છે એ સમજી લેવા જરૂરી છે. પણ આખરમાં સૌથી મહત્વનો મુદ્દો કે NARENDR MODI પક્ષની બહુમતી નથી, એનડીએના સહારે સરકાર ચલાવે છે, તો કઈ રીતે ચલાવે છે? અગાઉ ચલાવતા હતા એ રીતે ચલાવી શકે છે કે કંઈ એ પોતાના સ્વભાવમાં બદલાવ લાવે છે, અથવા તો પંચોતેર વર્ષ એમને થાય તો એ ક્વિટ કરી જશે કે નહીં? અને ઇન્ડિયાની ભૂમિકા કેવી રહેશે? નીતિશ નાયડુને તોડવાના પ્રયત્નો થશે કે નહીં? આ બધા પ્રશ્નો, જેમ કેટલાક પ્રશ્નોના જવાબો આ ચૂંટણી આપ્યા છે, એમ નવા પ્રશ્નો પણ આ ચૂંટણીના પરિણામો સર્જતું જાય છે. આવતા દિવસોમાં આપણે એના જવાબો જોવાના છે. આભાર, ફરીથી મળીશું.